Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું બિલકુલ નવી અને અલગ રીતથી ફરાળ માટેની ફરાળી ખીચડી. રોજ રોજ એક સરખી શીંગ બટાકાની ખીચડી ખાઈને કંટાળી ગયા હો અને નવી ચટપટી ટેસ્ટી ફરાળી ખીચડીનો ટેસ્ટ ટ્રાય કરવા માંગતા હો તો આજની આ રેસિપી તમારા માટે જ છે. એકદમ યુનિક અને સાવ અલગ રીતથી બનાવેલી આ ફરાળી ખીચડીની રેસિપી સો ટકા તમને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો રીત જોઈ લઈએ.
તો સૌથી પહેલાં આપણે લઈશું દૂધી. દૂધી એકદમ સરસ કૂણી હોય એવી મેં પસંદ કરેલી છે. આ રીતે અડશું ત્યાં જ ખ્યાલ આવી જશે. અંદાજે અઢીસો ગ્રામ જેટલી દૂધી મેં લીધેલી છે. હવે આપણે જે આખી દૂધી છે એમાંથી પોણા ભાગની દૂધીને અલગ કરી લેવાની છે. હવે વધેલા ભાગને આપણે સાઈડ પર મૂકીશું અને પોણા ભાગની દૂધી જે આપણે અલગ કાઢેલી છે એની છાલ ઉતારી લઈશું. અહીંયા દૂધીને મેં ધોઈ અને ચોખ્ખી કરીને લઈ લીધી છે. દૂધી કૂણી હોવાથી એમાં છાલ પણ ઝડપથી અને આરામથી ઉતરી જશે. જો એકદમ આરામથી તમે છાલ કાઢી શકશો, કેમ કે દૂધી એકદમ સરસ કૂણી છે. હવે આ રીતે છાલ ઉતારી લીધા પછી એક સ્ટેનરવાળી ગળણી લઈશું અને એના ઉપર ખમણીને સેટ કરીશું. હવે છાલ ઉતારીને રાખેલા પીસને આપણે ખમણી લેવાનો છે. તો અહીંયા દૂધીના આખા પીસને આપણે ખમણી લીધો છે. હવે જુઓ, અહીંયા દૂધીનું આટલું ખમણ તૈયાર થયું છે અને આ રીતે મીડિયમ સાઇઝનું ખમણ બનીને તૈયાર થયું છે. એના માટે આપણે મીડિયમ સાઇઝની ખમણી પસંદ કરેલી છે. બહુ મોટા પણ નહીં અને સાવ ઝીણા પણ નહીં એવા દાંતાવાળી આપણે ખમણી લીધેલી છે. જુઓ, અહીંયા મેં બધું જ મિશ્રણ હાથમાં લઈ લીધું છે અને આ રીતે બંને હાથથી પ્રેશર કરી અને જેટલું નીકળે એટલું આપણે દૂધીનું પાણીને કાઢી લેવાનું છે. આ રીતે થોડું પ્રેશર કરવાનું, જેથી બધું જ પાણી નીકળી જશે. દબાવીને કાઢી લેતા જુઓ, દૂધી એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને અહીંયા જુઓ, એમાંથી આટલું પાણી નીકળ્યું છે. આ રીતે દૂધીને તૈયાર કરી લીધા પછી આપણે હવે ગેસ તરફ જઈશું. ગેસ ઓન કરી અને મેં ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને કઢાઈ થોડી ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલને થોડું ગરમ થવા દેશું અને ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું સારી રીતે સતળાઈ જાય એટલે આપણે એમાં એક લીલું મરચું મેં આ રીતે સમારીને રાખ્યું છે ઝીણું ઝીણું, એને એડ કરીશું અને એક આદુનો નાનો કટકો આ રીતે છીણીને રાખેલો છે એને પણ ઉમેરીશું. બેથી ત્રણ મીઠા લીમડાના પાનને પણ મેં ઝીણા સમારી લીધા છે, એને પણ એડ કરીશું અને સારી રીતે સાંતળી લઈશું. તો મોટા ભાગે આપણે હંમેશા રેગ્યુલર જે રૂટીનમાં ખીચડી બનાવતા હોઈએ શીંગ બટાકાની એ બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે અલગ અને નવી રીતે બનાવશો તો એકદમ ટેસ્ટી પણ બનશે અને તમને સ્વાદમાં ચેન્જ થવાથી પસંદ પણ ખૂબ જ આવશે. હવે જુઓ, મરચું, આદુ અને લીમડો સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે ખમણીને તૈયાર કરેલી દૂધી ઉમેરી દઈએ અને તેલની અંદર સારી રીતે સાંતળી લઈએ. ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી રાખીશું, જેથી કરીને તળિયે ચોંટી ન જાય. ખાસ કરીને તમારે આ રીતે જો શીંગ બટાકાની ખીચડી બનાવવી હોય તો કોઈ જાડા તળિયાની કઢાઈ પસંદ કરવી અથવા તો કોઈ નોનસ્ટિક પેન પસંદ કરવું. આ રીતે તેલની અંદર આપણે દૂધીને સારી રીતે સાંતળી લેવાની છે, જેથી કરીને એના અંદરનું કાચાપણું દૂર થઈ જશે અને દૂધી એકદમ સરસ પાકી જશે. મોટે ભાગે ફરાળની અંદર આપણે દૂધીનો હલવો ખાતા હોઈએ, દૂધીની બરફી ખાતા હોઈએ, પણ આ રીતે દૂધી ઉમેરી અને તમે ક્યારેય શીંગ બટાકાની ખીચડી જો ન ટ્રાય કરી હોય તો આજની રેસિપી સ્પેશિયલ છે અને એટલી ટેસ્ટી બનશે કે તમે પછી હંમેશા દૂધી નાખેલી શીંગ બટાકાની ફરાળી ખીચડી ખાવાનું પસંદ કરશો. તો હવે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે બે મિનિટ સુધી દૂધીને સારી રીતે સતળાઈ જવા દઈએ. અંદાજે બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો જો દૂધી પણ એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતે મેશ કરીએ તો મેશ પણ થઈ જાય એવી સરસ ચડી ગઈ છે. આ સ્ટેજે આપણે બે મીડિયમ સાઇઝના બટેકાને બાફી અને મેશ કરી લીધા છે. જો આ રીતે મેં મેશ કરીને તૈયાર કરેલા છે. હવે આપણે સૂકા મસાલા કરી લઈએ. તો અહીંયા હું એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. તમે જો ફરાળમાં લાલ મરચું ન ખાતા હો, તીખાશ માટે લીલું મરચું એ પ્રમાણે લેવું. અડધી ચમચી જેટલી હું અહીંયા હળદર એડ કરું છું. તો ઘણા હળદર પણ નથી ખાતા ફરાળમાં, તો અહીંયા તમારે હળદરને સ્કીપ કરી દેવાની. અડધી ચમચી જેટલો આપણે અહીંયા શેકેલા જીરાનો પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ઉમેરેલા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા જુઓ, દૂધી અને બટેકાનું મિશ્રણ સારી રીતે તૈયાર થઈ ગયું છે અને બધા જ મસાલા સારી રીતે મિક્સ પણ થઈ ગયા છે. આ સ્ટેજે આપણે એક નાની વાટકી જેટલો શિંગદાણાનો ભૂકો લીધો છે. અહીંયા શિંગદાણાને શેકી અને પછી એનો મેં ભૂકો કરીને તૈયાર કરેલો છે, એને એડ કરી દઈએ. અને ત્યાર પછી એક નાની વાટકી જેટલો અહીંયા મેં ફરાળી ચેવડો લીધો છે. કોઈ પણ ફરાળી ચેવડો તમે આમાં યુઝ કરી શકો છો, અથવા તો બજારની અંદર જે તમને તૈયાર મળે છે ફરસાણવાળાની દુકાને, એ પણ તમે એડ કરી શકો છો. ચેવડો ઉમેર્યા પછી આપણે અહીંયા દોઢ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું ગળપણ માટે, અને એક લીંબુનો રસ ઉમેરીશું. આ રીતે લીંબુનો રસ અને ખાંડ એડ કરવાથી સૂકી ભાજી એકદમ સરસ ચટપટી અને ખાટી મીઠી બને છે. મેં અહીંયા એક આખા લીંબુનો રસ ઉમેરેલો છે. તમને જેટલી ખટાશ ફાવતી હોય એ પ્રમાણે તમારે લીંબુનો રસ એડ કરવાનો, અને જો લીંબુનો રસ તમને ફાવતો ન હોય તો તમે અહીંયા આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. એનાથી પણ ખૂબ જ સરસ ચટપટી અને ખાટી મીઠી એવી ફરાળી ખીચડી બનીને તૈયાર થશે. ત્યાર પછી અહીંયા બેથી ત્રણ ફુદીનાના પાનને મેં આ રીતે ઝીણા સમારી લીધા છે, એને એડ કરી દઈએ.
આના અંદર ફુદીનાનો ટેસ્ટ ખૂબ જ અમેઝિંગ લાગે છે. તમને જો ફુદીનાનો ટેસ્ટ ન ફાવે તો તમે એને પણ સ્કીપ કરી શકો છો. અને હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો અમુક વસ્તુ એવી છે કે જેનાથી સ્વાદની અંદર ખૂબ જ વધારો થાય છે અને ખીચડીનો ટેસ્ટ એક અલગ લેવલ સુધી જઈને મસ્ત બનીને તૈયાર થાય છે. પણ અહીંયા જે વસ્તુ તમને ન ફાવતી હોય એને તમે સ્કીપ કરી શકો છો. આના અંદર આપણે શિંગદાણાના ભાગનું મીઠું નથી એડ કરેલું, કેમ કે આપણે જે ફરાળી ચેવડો એડ કરેલો છે એના અંદર ભરપૂર મસાલા હોય છે, એટલે વધારાના મસાલા આપણે એડ કરવાની જરૂર હોતી નથી. હવે આપણે એડ કરીશું થોડી કોથમીર. ઘણા ફરાળની અંદર કોથમીર પણ નથી ખાતા, તો તમે જો ન ખાતા હો તો તમે કોથમીર પણ સ્કીપ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી અને ખૂબ જ મજેદાર એવી ફરાળી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખીચડીને સર્વ કરી લઈએ. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને નવી રીતે બનાવેલી ફરાળી ખીચડી. એકદમ નવા ટેસ્ટની અંદર ખૂબ જ મજેદાર લાગે છે. એકદમ ચટપટી અને ખૂબ જ મજેદાર હોવાથી આ ટેસ્ટ તમને બધાને ખૂબ જ પસંદ આવશે. તો જ્યારે પણ તમે ફરાળ ઉપવાસ કરો ત્યારે એક વખત આ રીતે ચોક્કસથી દૂધીની ફરાળી ખીચડી બનાવજો. અહીંયા તમે એનો લુક જોઈ શકો છો, એકદમ ટેમ્પટિંગ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ફરાળ કરવાનું મન થઈ જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. અને એના અંદર દૂધી તો બિલકુલ ચડી ગઈ છે, જુઓ એકદમ સરસ ચડી ગઈ છે. આ રીતે અલગ ટેસ્ટથી બનાવીને તૈયાર કરશો તો તમને ફરાળ કરવાની પણ ખૂબ જ મજા પડી જશે. અહીંયા મેં લાલ મરચાંને આ રીતે ઝીણું સમારી લીધું છે, એટલે કે લીલું મરચું જે લાલ થઈ ગયું હોય એને આ રીતે ઝીણું સમારી લીધું છે. એનાથી થોડું ગાર્નિશિંગ કરી દઈએ. તમે અહીંયા દાડમના દાણા પણ લઈ શકો છો. તો અહીંયા તૈયાર છે એકદમ ટેસ્ટી એવી ખીચડી. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ અલગ અને યુનિક રીતે બનાવેલી દૂધીની ફરાળી ખીચડીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આપણી આજની આ અલગ રીતે બનાવેલી ફરાળી ખીચડીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.